તો મિત્રો, અમે ફાઇનલી ડેપોમાં આવી ગયા હતા 11:30 પહેલાં. અમારી બસ હતી 11:30 વાગે, અત્યારે 12:30ની ઉપર થઈ ગયું છે. અને આવા સિસ્ટમમાં એમ બતાવે છે કે બસ આવશે અમારી 1 વાગે ને 11 મિનિટ. તો ખરેખર અમારે 1.5 કલાક અહીંયા નીકળી ગયો છે અને ઊંઘવાનો ટાઈમ અહીંયા પૂરો થઈ ગયો એમ કહે તો પણ ચાલે. તમે મને જોઈ શકો છો, મારી આંખો હવે મને ઊંઘ આવી રહી છે. પણ કંઈ નહીં મિત્રો, આપણે અંબાજી ફાઇનલ પહોંચીને મોજ કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ખૂબ મજા કરશું. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આપણે ફાઇનલી આવી ગયા છે અંબાજી, વડોદરાથી અંબાજી. તો અમારી બસ 11 વાગ્યાની હતી, 11:30ની, પણ બહુ લેટ થઈ ગઈ હતી અને ખરેખર ઊંઘ પણ ગજબની આવતી હતી. અને અમારો જે થોડો પ્લાન હતો તો થોડો ચેન્જિંગ થઈ ગયો છે અને અમે આવી ગયા છે અંબાજી. અને અંબાજી આવીને અમને એક મસ્ત મજાની રૂમ મળી ગઈ છે, એક નાની, જેમાં તમે જોઈ શકો છો એક કબાટ છે, નાની ટીવી છે અને વોશરૂમ ને બાથરૂમ વગેરે છે અને એક બેડ છે. તો અહીંયાનો ચાર્જેબલ છે 200 રૂપીસ. ખાલી 4 કલાક માટે અમે રોકાયા છે. એનો અલગ અલગ ચાર્જેબલ છે. તો તમે ક્યારે પણ આવો તો અહીંયા દ્વારકાધીશ છે, હરિકૃષ્ણ છે, હવે અલગ અલગ ધર્મશાળા છે અને હોટલ છે, ત્યાં તમે સ્ટે કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જશું અંબે માતાના મંદિરે દર્શન કરવા માટે. તો તમે સાથે બ્લોગ સાથે બન્યા રહેજો અને ચાલો હવે જશું આપણે દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે મંદિરે દર્શન કરીને આવી ગયા છે. પણ એકચ્યુઅલી એવું હતું કે અંબે માતાના મંદિરે અંદર ફોન એલાઉડ નથી અને ફોટોસ વગેરે એલાઉડ નથી, તો અમે લોકોએ શૂટ નહોતું કર્યું. હું તમને ખાલી બહારથી એનું વિડીયો શૂટ કરીને તમને હું બતાવી દઈશ મંદિર અને એમનો ગેટ અને એમનો મુખ્ય દ્વાર દર્શન કરાવીશ. હા, દર્શન કર્યા પછી અમે આવી ગયા સામે એક હોટલ હતી. તો અમે લોકો રહ્યા ગુજરાતી. તો મસ્ત મજાની હોટલ હતી, જેમાં અમે ફાફડા જલેબી પહેલાં મંગાવ્યા હતા, તો અમને ખૂબ મજા આવી ખાવામાં. તો અમે વિચાર્યું ચાલો હવે પૌવા બટાકા મંગાવીશું. તો પછી પૌવા બટાકા મંગાવે છે તો એ પણ બહુ મસ્ત હતા અને સાથે ચાય પણ હતી. તો ખરેખર તમે અંબાજી જ્યારે પણ આવો છો તો મંદિરની સામે એક્ઝેક્ટ એક હોટલ છે, હોટલનું નામ છે ન્યૂ હોટલ કરીને હોટલ છે. તો ત્યાં તમે જરૂરથી લંચ લેજો, ખૂબ મજા આવશે. તો હવે આપણે દર્શન કરશું મંદિરના વિડીયો દ્વારા. તો મિત્રો, જેમ વાત કરી એમ આ છે અંબે માતાના મંદિરનો મુખ્ય દ્વાર. મુખ્ય દ્વારની અંદર તમે જુઓ તો તમને મંદિર સાક્ષાત દેખાશે ચોખ્ખું. અને કહેવાય છે કે મંદિરનું જે શિખર છે એ ગોલ્ડ પ્લેટથી બનાવવામાં આવેલું છે. અને અંબે માતા ના મંદિરે તમે આવો તો તમને સાક્ષાત એ જોવા મળે છે. અને મિત્રો, બીજી વાત કરું તો આ છે અંબાજીનું બજાર, જે મોટું બજાર છે. બજારની વાત કરું તો અહીંયા તમને માતાજીની ચૂંદડી, માતાજીના ચાંદલા, ડમરું, મોરપીંછ, એસેસરીઝ, તલવાર છે, રમકડા છે, એવું ઘણું બધું તમને અહીંયાથી મળશે. અને બીજી વાત કરું તો નવરાત્રિના સમયે અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો મોટી સંખ્યામાં આવે છે માતાજીના દર્શન કરવા માટે. અહીંયા મેળો પણ ભરાય છે નવે નવ દિવસ. આપણે અંબાજીની વાત કરીએ તો અંબાજીમાં આપણે ફોન, મોબાઈલ, કોઈ પણ કેમેરાની ફોટો પાડવાનું મનાય છે, પણ આપણે ગેટ નંબર 7 ઉપર આવી ગયા છે, પાછળના ગેટ ઉપર. તો તમે જોઈ શકો છો, તો ત્યાં આપણે આ મંદિર દેખાય છે પાછળથી, પણ એનો નજારો કંઈ આવી રીતે દેખાય છે. પ્યોર ગોલ્ડન, આખું ગોલ્ડથી બનાવેલું મતલબ મંદિર છે આખું. તો કંઈ આવું તમને જોવા મળે છે. અને ગેટ નંબર 7 ઉપર તમે આવો તો પાછળ તમને નજારો જોવાનો મળે છે આવી રીતે. મિત્રો, જ્યારે તમે અંબાજી આવવાનું હોય વડોદરાથી, તો વડોદરાથી તમે સ્લીપર કોચ કરાવી શકો છો. એડવાન્સ બુકિંગમાં તમે 375 રૂપિયાની ટિકિટ છે આસપાસ. તમે લોકલ ગાડીમાંથી આવો છો, બસમાંથી, તો તમે 200 રૂપિયાની ટિકિટમાં તમે અંબાજી પહોંચી જાઓ છો. બીજી વાત કરું ટ્રેનથી, તો વડોદરાથી તમે ટ્રેન બુક કરાવો છો તો ટ્રેનમાં તમે 100 રૂપિયાની અંદર તમે અંબાજી પહોંચી જાઓ છો. જેમ કે રાજધાની હોય, એક્સપ્રેસ હોય, સુપરફાસ્ટ હોય યા પછી લોકલ હોય મિત્રો. અને તમે અહીંયા આગળ આવો છો સવારમાં, તો તમને અલગ અલગ પ્રકારના અહીંયા તમને હોટલ મળી જશે, જેમ કે એસી, નોન એસી. અહીંયા તમને ધર્મશાળા પણ મળશે, જેમાં તમે ઓછા બજેટમાં તમે રોકાઈ શકો છો. તમારે સ્નાન કરવું હોય, રહેવું હોય, આરામ કરવો હોય તો એ માટે પણ તમે અહીંયા સ્ટે કરી શકો છો. બીજી વાત કરું તો મિત્રો, અહીંયાથી 3 કિલોમીટર ગબ્બર છે. તો ગબ્બર જવા માટે તમારે અહીંયા ઓટો બુક કરવી પડશે. શટલ ભાડામાં તમે 20 રૂપિયામાં તમે પહોંચી શકો છો ગબ્બર. અને ગબ્બર દર્શન કર્યા પછી તો તમારે આબુ રોડ જવું હોય તો આબુ રોડ જવા માટે આ બસ ડેપો છે, જે અંબાજી બસ ડેપો, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, અંબાજી બસ ડેપોથી તમારે આબુ જવું હોય તો આબુ ત્યાંથી 30 કિલોમીટરના એરિયામાં છે, મતલબ 30 કિલોમીટરના અંતરમાં છે. તો તમે રાજસ્થાન પરિવહનની બસમાં તમે બેસી શકો છો, કાં તો તમે ગુજરાતની કોઈ પણ બસમાં બેસીને પહોંચી શકો છો. આ સાથે આ વિડીયો આજનો સમાપ્ત થાય છે મિત્રો. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા નવા ઐતિહાસિક અને મંદિરોના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા એક વિડીયો સાથે.